સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આણંદ ટાઉન અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના ઘરફોડ વાહન ચોરીના કુલ ચાર ગુનામાં સંડોવાયેલ અને નાસતા ફરતા આરોપીને શોધી કાઢતી વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવર અને પોલીસ ઇન્સ્પેક્ટર એનજી જાડેજા નાઓની દોરવણી હેઠળ police sub inspector R N બારૈયાની ટીમને માહિતી મળેલ કે આણંદ ટાઉન અને વિદ્યાનગર પોલીસ સ્ટેશનના ઘરફોડ વાહન ચોરીના ચાર ગુનામાં સંડોવાયેલ અને આ ગુનાઓના કામે નાસતો ફરતો આરોપી ઇસમ નામે આઝાદસિંહ ઉર્ફે કબીરસિંહ સતનામસિંહ સિકલીગર, રહેવાસી આજવા રોડ, સયાજી પાર્ક, દત્તનગર, વડોદરાનું તેના મકાને આવેલ છે તેવી માહિતી મળતા ટીમે આ નાસતા ફરતા આરોપીને તેના ઘરે તપાસ કરવા જતા ત્યારે ઘરમાં હાજર આ નાસતો ફરતો આરોપી ઈસમ ક્રાઇમ બ્રાન્ચની ટીમને જોઈ પોતે પકડાઈ ન જાય તે માટે આરોપી તેના ઘરમાંથી છત પર ચડી નાસવાનો પ્રયત્ન કરેલ હતો, પરંતુ ટીમે આરોપીને હસ્તગત કરી આ ઈસમની પૂછપરછ હાથ ધરેલ. આરોપી અંગે આણંદ ટાઉન અને વિદ્યાનગર પોલીસ સ્ટેશને જાણ કરેલ, જેથી આણંદ ટાઉન પોલીસ સ્ટેશનની ટીમ તુરંત જ વડોદરા ખાતે આવી આ નાસતા ફરતા આરોપીને આણંદ ટાઉન પોલીસ સ્ટેશનના ઘરફોડ વાહન ચોરા ચોરીના ગુનાની વધુ તપાસ માટે સંભાળી લીધેલ છે. કામગીરી કરનાર અધિકારી ક્રાઇમ બ્રાન્ચના police inspector N G Jadeja, police sub inspector R N Baraiya તેમજ ટીમના અલ્પરાજસિંહ, કુલદીપસિંહ, હરદીપસિંહ, જયદીપસિંહ, સંજયભાઈ અને કોમલબેન.
સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.